અને આમની વાત તો મારાથી થાય એવું નથી. હમણાં એક સાહેબ દાખલો તમને આપો, એક ભજન પાંત્રીસ હજારમાં પડ્યું. આ દાખલો સમજવા જેવો છે. એક વખત એવી પરીક્ષા થઈ કે જીંજવા જ્યારે પ્રોગ્રામ હતો ત્યારે અમારા સેવાદાસ સાહેબની તબિયત પંદર દિવસથી ખરાબ છે એટલે નથી અમે આવી શક્યા. અહીંથી આયા હતા, ગાડી નીકળ્યા તો પણ પંચર, ત્યાં પહોંચ્યા તો એ મોડા, વળતા નીકળ્યા તો પણ ગાડી પંચર,
પાંત્રીસ હજાર પડી ગયા.
અને સવારે બધા ટાયર બદલવા પડ્યા બાપુ. પણ છતાં નથી કહેતા કે અરે વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, અરે બ્રહ્મદીત લાગે તેને પાયજી. એટલે એક વખત તો કોઈ ખાલી આમ પ્રેમથી એમને ભજનનું આમંત્રણ આપે કે રાજુભાઈ સાહેબ આવજો, તો કોઈ પણ સંજોગોમાં કોઈ પણ ભોગે, માનો કે આપણે સર્વિસ વાળા છીએ, હમણાં ચાર દિવસ પહેલા અમે મળ્યા તો જયંતિભાઈને લેવા એક કલાક અને દસ મિનિટ ઉભા રહ્યા, બોલો કારખાનાએ. પણ કહેવાનો મતલબ કે આપણે જે પ્રેમ છે ને ભાવ છે આ સાચવવું બહુ અઘરું છે. એ તો અમે તો એમ કહ્યું છે કે તમારે તો અહીંયા ફ્લાઇટ જ લેવી પડે હવે, તો અમારે આવવું હોય એ બાજુ તો નજીક પડે, બાકી રોડથી તો હવે, કારણ કે આ બધું અઘરી વસ્તુ છે સાહેબ. છતાં આપ આમની સાથે સહકાર આપી અને નિભાવી રહ્યા છો. કારણ કે કહ્યું છે ને કે ભાઈ આ જે પૃથ્વી ચાર થાંભલા ઉપર ઊભી છે અને એ ચાર થાંભલામાં ભક્ત એ આપણો એક થાંભલો છે સાહેબ. જતી જોગી સતી નારી રણ મધ્યે કોઈ સુખવંત, ગામ મધ્યે કોઈ ભક્તજન, એ ચાર પૃથ્વીના સ્તંભ. કોઈ પૈસાદારને કે બંગલાવાળાને સ્તંભમાં નથી ગણતરી કરી. અને એ કેમ કરી સંતોએ કે બહુ વિચારી અને પછી એનો વિમર્શ કરી અને પછી મૂકેલું છે. કારણ કે આ વસ્તુ અઘરી છે સાહેબ. અઠવાડિયામાં ચાર વખત ત્યાં આવવું એટલે તમને શું લાગે છે? તમને બધી જ રીતે તકલીફ પડે, પણ છતાં તે ગુરુના શબ્દને વરેલા છે. એટલે આવા પુરુષોથી આપણું આ જગત ચાલી રહેલું છે. કારણ કે આ બધા જે કહે છે ને કે ભાઈ પરમાર્થ કે કારણે ચારે ધરીઓ દેહ, એટલે એવી રીતે આવા પુરુષોથી આપણે એમની સાથે રહી અને એમના સંપર્કમાં રહી અને ગુરુ મહારાજની ભક્તિ કરીએ. અને આ હાલોલ મંડળને તો ગુરુ મહારાજને પ્રાર્થના કરું કે આવીને આવી ભક્તિનો વારસો મળતો રહે અને ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે અને આમને આમ મંડળ ખૂબ ગુજરાત નહીં પણ ગુજરાતની બહાર પણ એનો પ્રચાર થાય એવી ગુરુ મહારાજને પ્રાર્થના કરીને મારી વાણીને વિરામ આપું છું.